નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
સુખસર અનાજ માર્કેટમાં ફતેપુરાની હિંગલા પ્રાથમિક શાળાના મધ્યાહન ભોજનના સંચાલકના પુત્ર દ્વારા એક ઘઉંની બેગ એકટીવા ગાડી પર લઈ સુખસર અનાજ માર્કેટમાં વેચાણ કરવા જતા જાગૃત નાગરિકે તેનો વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કરતા સમગ્ર ફતેપુરા તાલુકામાં ખળભળાટ. મળતી માહિતી અનુસાર ફતેપુરા તાલુકાના હિંગલા મુખ્ય પ્રાથમિક શાળાના સંચાલક બાબુભાઈ કટારાના પુત્ર બિપિનભાઈ કટારાએ તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસ ગુરુવારના રોજ સવારના નવથી દસના સમયમાં એક્ટિવા ગાડીમાં મધ્યાહન ભોજનનું ઘઉંનું કટ્ટું લઈ ફતેપુરાના સુખસર અનાજ માર્કેટમાં વેચવા આવેલ, પરંતુ આ સમયે એક જાગૃત નાગરિકને ધ્યાને જતા સંચાલકના પુત્ર બિપિનભાઈ કટારિયાની ગાડી ઊભી રાખી વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવતા સમગ્ર ફતેપુરા તાલુકામાં ચકચાર મચી જવા પામ્યો છે. ફતેપુરા તાલુકામાં આવું અનેકવાર બનતું હોય છે, ત્યારે લાગતા વળગતા અધિકારીઓ દ્વારા આવા સંચાલકો પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે કે કેમ તે જોવાનું રહ્યું. અલ્કેશ પારગી, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ફતેપુરા.